નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર બાપોદ પોલીસે પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમતા સાત ઇસમોને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે તેઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા જે સત્યાવીસ તારીખથી લઈને એકવીસ તારીખ સુધી સ્પેશિયલ પ્રોહિબિશન જુગાર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે અને ત્યારે બાતમી મળી હતી કે આજવા રોડ કમલાનગર તળાવની પાસે આવેલ ચામુંડાનગરમાં મકાન નંબર બસો છાસઠની અગાશી પર કેટલાક ઇસમો ગોળ કુંડાળું કરીને પાના પત્તાનો હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. બાપોદ પોલીસે રેડ દરમિયાન સાત ઇસમોને ઝડપી પાડ્યા. તેમની પાસેથી અ, તમામ જે મુદ્દામાલ છે તે પણ કબજે કરવામાં આવ્યો છે. કુલ એક લાખ ત્રેવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી સાતે ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.